તો ફ્રેન્ડ્સ, જોઈ લો, સવાર સવારના 8 વાગ્યાનો નજારો જોઈ લો. હું અત્યારે છું મરીન ડ્રાઈવ પર અને આ ઓસ્ટ્રેલિયન બર્ડ્સ જોઈ લો, કેટલા સરસ મજાના છે જો. રાઉન્ડ મારીને આવે છે. તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 10 અને હું મેડમને ઓર્ડર પર સવાર સવારના જ મૂકી આવ્યો હતો અને હવે ફોન આવ્યો છે તો હું નીકળ્યો એમને લેવાને. અને મેં સવાર સવારના માતાજીની જોઈ લો દીવાબત્તી બી કરી દીધી છે. દીવા હવે ઓલવા આવી ગયા છે. તો ચાલો જઈએ મેડમને લેવાને. અને સ્વીટુ મેડમ જોડે અહીંયા સૂતી છે હજી, કેમ કે હજી એની ગુડ મોર્નિંગ નથી થઈ. તકિયા ઉપર એકદમ મસ્ત ચાદર બાદર ઉઠીને સૂતી છે ડોરેમોન વાલી. સ્વીટુ જો નથી ઉઠતી. તો ફ્રેન્ડ્સ, હું નીકળું છું મેડમને લેવા માટે ને મળીએ પછી મેડમ આવે ત્યારે. તો મિત્રો, અહીંયા અમારા મેડમ આવી ગયા છે ઓર્ડર પરથી ને આવતા જ તરત બીજા કામે લાગી ગયા. તો ચાલો, શું કામ કરે છે તમને બતાવી દઉં.
તો આ કાલે રાતના બચેલું હતું ભાત, એના મુઠિયા બનાવી નાસ્તામાં.
હા, મુઠિયા નાસ્તા માટે.
અત્યારે ફટાફટ અડધો કલાકનો ટાઈમ છે મારી પાસે, ઘરમાં છું અડધો કલાક, તો મેં કહ્યું ફટાફટ આ લોકોને નાસ્તામાં બનાવી લઉં. આ વઘારેલો ભાત કરવાની હતી, પણ મેં કહ્યું ચાલો તેલ આમાં કડાઈમાં હતું કાલનું બચેલું, તો મુઠિયા આવી રીતના જો અહીંયા બનાવીને થોડા રેડી છે.
બરાબર. આ જોઈ લો. અને આ વસ્તુ અમારા સાહેબને બહુ ગમે છે. દિવ્યા, હાઈ કરી દે. ઓકે, તો દિવ્યાની ફેવરેટ વસ્તુ બને છે મુઠિયા. એટલે ભાતના, એ જ ભાતના ભજીયા, મુઠિયા નહીં.
ભાતના ભજીયા,
એટલે દિવ્ય તરત જ ખાવા માટે આવી ગયો.
આ જો આજે આ બધું આપણે બહુ જગ્યા બી નથી અહીંયા કિચનમાં.
જગ્યા નથી.
આ જો ફ્લાવર જેવું મસ્ત.
આજે મેડમ ફ્લાવરનું કઈ શું ડેકોરેશન કરવાના છે માથામાં, હેર સ્ટાઇલિશ.
ડેકોરેશન આજે જે લગ્ન છે ને આજે ક્લાયન્ટના ઘરે, તો એ લોકોને લોબન ને બધું ફ્રેન્ચ રોલ ને બધી લગાવીશ ને તેમાં આવી રીતના ફૂલનું ડેકોરેશન કરવાનું છે.
આ ફૂલ જોઈ લો, સરસ મજાના એકથી એક કલરના ફૂલ છે. ગ્રીન ફૂલ છે, પછી વ્હાઈટ, પર્પલ ને સરસ સરસ વ્હાઈટ ફૂલ છે. અહીંયા એક ગ્રીન નાનકડું ફૂલ. તો આવા સરસ મજાના ફૂલો.
તો ફટાફટ હવે.
અને અહીંયા આ બીજું જોઈ લો, અહીંયા સીટુ મેડમ ઉઠી ગઈ અમારી.
સ્વીટુ, આજો, કોણ આવ્યું? આઈ જો સ્વીટુ, હાય, ગુડ મોર્નિંગ સ્વીટુ. એની ચાદર હોય ને એટલે મસ્તીખોર છે, ચાદરમાં મસ્તી જ કર્યા રાખે. તો ચાલો ફટાફટ આ ભજીયા ભાતના બની જાય અહીંયા ને અમે કરી લઈએ પછી પેટ ભરીને નાસ્તો. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 7 અને મેડમ બી આવી ગઈ છે અને હું અહીંયા મારી કટિંગ ચોપિંગનું કામ ચાલુ છે, જોઈ લો. કાંદા કટિંગ અને કેપ્સિકમ ચોપિંગ કરી નાખ્યા છે અને આજે બનાવવાનું છે પનીર ચીલી. અને આ રહ્યો મેડમનો સામાન, બસ આવીને એમ જ મૂકી દીધા, કેમ કે થાકી ગયા હતા. 3 દિવસના કન્ટિન્યુઅસ ઓર્ડર જ હતા, ફૂલ થાકી ગયા હતા. તો આ રહ્યા, જોઈ લો, અહીંયા તમને દેખાય જ છે, આરામ કરે છે. મેડમ, ઓ મેડમ, સૂઈ ગયા હતા, ભડકીને ઉઠ્યા.
બોલ.
તો થાકી ગયા છો?
અડધો કલાક પછી મળીએ.
તો મેડમ એમ કહે છે કે અડધો કલાક પછી મળીએ. તો તમને આ પનીર ચીલી બનાવવાનું છે એ ક્યારે?
હા, અડધો કલાક પછી ઉઠીને.
તો ફ્રેન્ડ્સ, અડધો કલાક પછી આપણે આ પનીર ચીલી બનાવવાનું શું, ત્યાર સુધી હું થોડું ચોપિંગ કરી દઉં. તો ફ્રેન્ડ્સ, હું શું જરાક બહાર ગયો કે અહીંયા તો પ્રિપેરેશન ચાલુ થઈ ગયું, જોઈ લો. આટલા બધા તો તળી નાખ્યા અને આ અહીંયા તળાય છે. તો જોઈ લો, એકદમ ધડાધડ અહીંયા પનીર ચીલીના પનીરો તળાય છે એકદમ બેટરમાં નાખી નાખીને. હજી આટલા બધી બાકી છે. તો આજની અમારી રેસિપી શું રેસિપી મેડમ?
આજે તો રેડીમેડ, આપણે ક્યાં રેસીપી?
હા, રેડી, આજને રેડીમેડ બનાવવાનું છે.
આજે તો ચિંગ્સનું પેકેટની રેડી.
હા. કાંઈ નહીં, ચિંગ્સના પેકેટ લાવ્યા જ છે, તમને બતાવી દીધું હતું. એ આમ મિક્સ કરીને બનાવી દેવાનું છે, એટલે આપણું ઘરનું એવું કાંઈ સ્પેશિયલ સિક્રેટ મસાલો કે એવું કાંઈ જ નથી. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા વાટકો લઈ લીધો છે, એમાં પાણી, હવે એમાં મિક્સ કરશે આ પનીર ચીલી મિક્સ મસાલા.
પેલા આપણે આ બધું વઘારી લઈએ.
ઓકે.
તો મારી ફેવરેટ હિંગ.
મેડમની ફેવરેટ હિંગ પડી ગઈ છે, એમાં લસણ. મારે લાંબે રહેવું પડે કેમ કે તેલ ઝમઝમ ઉડે છે. આહા, લસણની સુગંધ તો મને બહુ જ ગમે છે.
તો હવે મરચા, કાંદા બધું નાખી લે, લસણ થઈ ગયું ને.
બધું એક સાથે બધું નાખી જ દઈએ. હા, તો જોઈ લો, એક સાથે બધું નાખી દીધું છે આમાં સોટે કરવા માટે.
અને રોટલીનો લોટ પણ તૈયાર છે, એટલે મસ્ત પરોઠા કે પછી રોટલી, બેમાંથી એક કાંઈ પણ
તૈયાર છે. બનાવશું.
તો આમાં આપણે મીઠું નાખી લે.
મારે ગાયન ગાવું પડશે. ટાટા કા નમક, નમક દેશ કા ટાટા કા નમક.
આજે અમારી કઈ રેસિપી નથી, આજે ચિંગ્સ વાળાની જ રેસિપી.
<laughs>
તો બે પેકેટ અમે લઈ લીધા છે, કેમ કે 300 ગ્રામ પનીર છે.
હા.
300, 350 ગ્રામ. કાલે અમે અડધો કિલો લઈ આવ્યા હતા, એમાંથી જે આપણે પટ્ટી સમોસામાં થોડું નાખ્યું ને બીજું બચ્યું.
હા, 150 ગ્રામ જેટલું પટ્ટી સમોસામાં નાખ્યું ને બચ્યું એ આજે પનીર ચીલી. તો એના માટે જોઈ લો, વેજીટેબલ્સ બી ઘણા બધા છે, એટલે મજા આવે. આમ વેજીટેબલ્સ હોય તો બહુ મજા આવે.
તો આવી રીતના પાણીમાં નાખી દેવાનું.
ઘોલ તૈયાર છે આપણો.
રેડી. ઝટપટ ખાવું હોય, પનીર ચીલી ખાવાનું મન થઈ જાય તો પછી હોટલમાં જવાની કંટાળો આવે. આજે મેં તો કીધું હતું કે હોટલમાં જઈએ, કેમ કે હું બહુ થાકી ગઈ સવારથી, આખો દિવસ છે ને ત્રણ ત્રણ બેગ લઈને મારે કામે જવાનું હોય, તો એકદમ હું આજે થાકી ગઈ હતી. તો મારો વિચાર આમ નહીં હતો જમવાનું બનાવવાનો, પણ પછી ડિસાઈડ થયું કે ઘરમાં પનીર છે તો ચાલો હવે ઘરમાં જ પનીર ચીલી બનાવી દઈએ. તો ભલે આપણે થાક્યા હોય, પાક્યા હોય, બધું હોય, પણ ઘરમાં જ બનાવવાનું જમવાનું.
અને એને કહેવાય અન્નપૂર્ણા, ઘરની અન્નપૂર્ણા, જે અલગ અલગ વાનગીઓ બનાવીને પતિદેવોને ખવડાવે, પુત્રને ખવડાવે.
હું જ્યારે થાકીને આવું ને friends, હું જ્યારે થાકીને આવું ને ત્યારે મને કોઈ રોટલી કરવાનું કહે ને તો મને બહુ કંટાળો આવે. રાઈસ કે કંઈ હોય ને તો હું ફટાફટ જમવાનું બનાવી લઉં, પણ રોટલી હોય ને એટલે પછી મને આમ ટેન્શન આવી જાય, બાપ.
તો મિત્રો, આપણા વેજીટેબલ્સ અહીંયા મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ગળી ગયા છે. હવે આની અંદર આ જે ઘોલ બનાવેલો હતો, તોલ મોલ કે ઘોલ કા ઝોલ, પનીર ચીલી કા ઘોલ, એ નાખી દીધો છે આખો અંદર. અને થોડો ડિસ્ટર્બન્સ આવી ગયો તો મેડમના મૈત્રણીઓ, શું કહેવાય, મૈત્રીઓનો વિડીયો કોલ આવી ગયો હતો.
કિટી પાર્ટી ગ્રુપનો ફોન મેં આવી ગયો હતો, વિડીયો કોલ આવી ગયો હતો.
હા, બોલો. કટ્ટી પાર્ટી ગ્રુપ છે બોલો અમારા મેડમનું. અને અહીંયા મારું તો કટ્ટી કે બટ્ટી પાર્ટી બી નથી અને મારા તો કોઈ દોસ્તાર જ નથી એની માસીને.
એટલે શું છે કે 31st ના દિવસે અમારી ફ્રેન્ડ્સનું બર્થડે છે. તો એને સરપ્રાઈઝ ગિફ્ટ ને બધું આપવાનું છે, તો એ બદલ બધું ડિસાઈડ કરવાનું છે. એ બદલ અમે નવું ગ્રુપ બનાવ્યું, બોલો.
એટલે બોલો, કંઈ ડિસાઈડ કરવાનું છે એમાં નવું ગ્રુપ બનાવીને આ બેનપણીઓ વાતો કરે. હેટ્સ ઓફ છે ખરેખર. આ લોકો સ્કૂલ ટાઈમના ફ્રેન્ડ્સ છે ને હજી સુધી આમ એક આમ પરિવારના મુઠ્ઠીની જેમ બંધાયેલા છે.
હજી કેટલા વર્ષ થઈ ગયા, અમે સિનિયર જુનિયરથી લઈને ફ્રેન્ડ્સ, હજી સુધી અમારું કિટી પાર્ટી ગ્રુપના ફ્રેન્ડ્સ અમે નવ જણા એટલા જ છે.
ને પાછા તમે વિચાર કરો કે નવ જણા છે એટલે નવ માતાજી છે આ.
નવ ફ્રેન્ડ્સ, પછી હવે બધાના લગ્ન થઈ ગયા, લગ્ન થઈ ગયા, લગ્ન કરીને બધાના બચ્ચા બી આવી ગયા અને બધા અમારી કાસ્ટના જ છે.
સમજ્યા? નવ ફ્રેન્ડ્સ છે, નવ માતાજીઓ.
એટલે અમે અહીંયા ને અહીંયા જ છે, બાજુ બાજુમાં જ રહીએ છીએ.
હા, આજુબાજુમાં જ.
તો ચાલો, આપણું જો મસ્ત ચિંગ્સનું આ તો ના પાણી નાખતા જ ઘટ થઈ ગયું છે ફટાફટ.
પાણી, હા, એકચ્યુઅલી પાણી હજી જોશે મેડમ, ને થોડું સોયા સોસ નાખી દો, કેમ કે થોડુંક આ વખતનું લાલ આવ્યું.
જોશે જ ને, હા. આ વખતે મને લાગે છે કે લાલ છે, આમ તો બ્લેક આવે છે પનીર ચીલી
હા, આમ તો બ્લેક આવે છે. આ ટાઈમે એ લોકો સોયા સોસ નાખવાનું ભૂલી ગયા છે. પનીર ચીલી મસાલા મિક્સ તો બરાબર લખેલું છે.
મસાલા મિક્સ.
લાગે છે હવે આ લોકોએ કલર ચેન્જ કરી નાખ્યો છે.
નહીં તો થશે બી, એક બે બોઇલ આવે પછી થાય.
મારે રણવીર સિંહને મળવું પડશે. ભાઈ, આ શું કર્યું તમે? કલર ચેન્જ કરી નાખ્યો.
સ્પાઈસી બનાવ્યો હશે શાયદ. આમાં તો સોલ્ટ નાખવાની જરૂર નથી.
હા, એ તો પ્રી મિક્સ આવે છે.
પેલા સોલ્ટ નાખેલું જ હતું ને કાંદા ને કેપ્સિકમમાં, એટલે હવે આમાં નથી જરૂર.
ને મસાલામાં બી તો પ્રી મિક્સ આવે જ છે ને?
ના, આપણે બી એકદમ ઓલું મીડિયમ ગ્રેવી જ રાખવાની છે. પાણી જેવું નથી નાખવું ને. બસ, તો આ બોઇલ થશે. થોડું તેલ છૂટશે આમાંથી, ગ્રેવીમાંથી.
હા, જેને ઉપરથી સોયા સોસ નાખવું હોય એ નાખી દે.
ચાલે, એ તો નહીં નાખીએ તો બી આમ.
હું નાખી દઈશ, મને આપણે કાળું કાળું બહુ ગમે.
તમે ઉપરથી તમારામાં નાખી લેજો.
તો હવે આની અંદર એક બોઇલ્ડ આવે.
સવારથી વાસણ પણ એમ જ છે, માંજવાનો ટાઈમ નથી.
એકચ્યુઅલી વાસણ કાંઈ ઘણા નથી, એ અમારું વોશ બેસિન જ નાનું છે, એટલે તેમાં લાગે કે વાસણ ઘણા છે. હંમેશા તમને એમ લાગતો છે ફ્રેન્ડ્સ કે વોશ બેસિનમાં વાસણ, પણ કાંઈ નહીં. હમણાં માંજવા બેસું ને કે પાંચ છ વાસણ જ નીકળશે, પણ વોશ બેસિન નાનું છે. શું છે, અમારો ફ્લેટ બહુ મોટો છે ને, એટલા માટે. કિચન બી બહુ મોટું છે, જોઈ લો તમે. આમ કિચનમાં આવવા માટે મારે સાયકલ પર આવવું પડે, ટીડિંગ ટીડિંગ.
મુંબઈમાં આટલું બી ઘર હોય ને, એ નસીબવાલાનું કહેવાય.
એ વાત બરાબર છે તમારી.
આટલું નાનું હોય કે મોટું હોય, મુંબઈમાં
મુંબઈમાં ઘર વસાવવું એટલે નાકે દમ આવી જાય, હા.
ઓલું છે. પણ અમે તો પહેલેથી ફ્રેન્ડ્સ મુંબઈના જ છે. અમારો જન્મ જ અહીંયા થયેલો છે, મુંબઈમાં જ. જોજો, આ જો.
તો જોઈ લો, એકદમ મસ્ત ઉબાળો એવો ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે. એટલે આમાં બધું ઓલું શું છે, કોર્નફ્લાવર ને બધું પ્રીમિક્સ જ આવે ને ફ્રેન્ડ્સ, એટલે કાંઈ આપણે કાંઈ ખાલી પનીર તળીને નાખવાની જરૂરત છે અને કાંદા અને કેપ્સિકમ કાપીને નાખવાની જરૂરત, બસ, બીજું કાંઈ જ નથી કરવું આપણે. તો ચાલો.
આમાં હવે પનીર નાખી.
પનીર નાખી દઈએ બધા.
કેમ કે આ તો એકદમ હવે ગળતું જ હશે ફટાફટ. તો જો આ મસ્ત હવે એક બે બોઇલ આવવા દઈશું. બોઇલ તો રેડ આવવાનું તૈયાર જ છે.
એક ઉબાળો આવ્યો એટલે બંધ કરી નાખશું.
હા, મિક્સ સારી રીતના કરી.
હા, તમારો હાથ આવી ગયો વચ્ચે, હું આમ આવી જાઉં.
જો હવે કલર બી મસ્ત લાગે.
હા, હવે કલર ફાઇન લાગે છે. તો મેડમ, કાલનું શું પ્રોગ્રામ છે આપણે, એ તો કહી દો.
કાલનું?
કાલે આરામ?
કાલે ના, આરામ મારી લાઈફમાં આરામ તો હું જ્યારે ફરવા જાઉં ને ત્યારે જ હોય, ક્યાં તો મહિનામાં એક બે દિવસ આરામ હોય. બાકી આપણે આરામ, મને તો આરામ કરવાનું ગમતો બી નથી.
એટલે ગાંધીજી અમારી મેડમના કાનમાં કહી ગયા છે, બેટા, આરામ હરામ છે તારે.
એક દિવસ ઘરમાં હોય ને તો કંટાળો આવે. મને આમ ઘરમાં રહો ને તો કંટાળા, બોરિંગ લાગે. પછી બીજા દિવસે કામે જવાનું કંટાળો આવે. તેના કરતા ચાલુ જ રહેવું જોઈએ જો.
બોલો.
તો હવે આ થઈ ગયું છે અને
આ આપણું રેડી થઈ ગયું છે, ગેસ કરી નાખીએ બંધ.
હા, ને ગેસ કરી લઈએ બંધ. હવે શિફ્ટિંગ અહીંયાથી અહીંયા તવી કરી લઈએ અને ફટાફટ રોટલી બનાવવાની તૈયારી કરીએ.
રોટલી. તો ફ્રેન્ડ્સ, આપણું પનીર ચીલી થઈને રેડી છે અને સાથે રોટલીઓ અને મેડમ અને આ બીજી મેડમ જોઈ લઈએ, ઊભી થઈ ગઈ, ખબર છે. અને અમારા ટાઈમ થઈ ગયા છે અને સાહેબ બી આવી ગયા છે જમવા માટે, તો ચાલો જમી લઈએ.
જમવાના ટાઈમ પર.
મિત્રો, અમે આવી ગયા છે ઓપેરા હાઉસ પાટીલ જ્યુસમાં જ્યુસ પીવા માટે, કેમ કે જમવાનું તો થઈ ગયું, તો મેં કીધું ચાલો જસ્ટ આટો મારી આવીએ. તો મેડમ કહે કે જ્યુસ પીવું છે, તો મેં કીધું ચાલો પાટીલ જ્યુસમાં જ્યુસ પી લઈએ.
કેમ કે અહીંયાનું જ્યુસ મસ્ત આવે છે અને જો જ્યુસ આવી ગયું છે.
જો આવી ગયું છે.
તો આ છે ચોકલેટ અને ચોકલેટના એવા ક્રન્ચી ચોકલેટ પણ આ લોકો નાખે.
હા, એમાં ઉપર ચોકલેટ ચિપ્સ બી છે.
હા, તો બહુ ટેસ્ટી લાગે. તો એન્જોય કરીએ છીએ ચોકલેટ જ્યુસ. તો ચાલો મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.